Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઓક્ટોબર નવમી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ ઉપર અને તમારા પરિવારજનો ઉપર પ્રભુ એમને પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે, દરેકને સારી તંદુરસ્ત બક્ષે અને સાથે સાથે તમે પ્રભુ પર વધારે ને વધારે પ્રેમ રાખતા થાઓ અને વધારે ને વધારે પ્રભુ સાથે એક નિકટ સંબંધ બાંધો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ અગિયારમો અધ્યાય પહેલી કડીથી ચોથી કડી સુધી. એકવાર ઈસુ એક જગ્યાએ પ્રાર્થના કરતા હતા. તેઓ પ્રાર્થના કરી રહ્યા એટલે એક શિષ્ય તેમને કહ્યું, યોહાને તેમના શિષ્યોને શીખવ્યું હતું તેમ આપ પણ અમને પ્રાર્થના કરતા શીખવો. ઈસુએ કહ્યું, જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે આ પ્રમાણે બોલવું: હે પિતા, તમારા નામનો મહિમા થાવો, તમારું રાજ્ય આવો, અમને રોજનો રોટલો રોજ રોજ આપતા રહેજો અને અમારા પાપો માફ કરજો, કારણ અમે પણ અમારા એક એક અપરાધીને માફ કરીએ છીએ, અને અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રાર્થના એક સંબંધ છે. ઘણી વખત લોકોને પ્રાર્થના એટલે શું છે સમજતા જ નહીં. આ એક સંબંધ, પિતા સાથેના સંબંધ. જેવી રીતે આપણા પપ્પા સાથે આપણે સંબંધ રાખીએ, કદાચ અમુકને પોતાના પિતા સાથે સારો સંબંધ ના હોય, પણ પ્રભુ ઈસુ આમાં એ મારા પિતાની પ્રાર્થના સમજાવતા નહીં, એ અમારા પિતા. જ્યારે એક વ્યક્તિ પ્રાર્થના કરે છે, આપણે બધા ભાઈ બહેનો તરીકે પ્રાર્થના કરીએ છીએ. બાઇબલમાં ઘણી બધી જગ્યાએ આપણને જોવા મળે છે પ્રભુ ઈસુ પ્રાર્થના કરતા હતા. લુકના ગ્રંથમાં બીજો અધ્યાય બીજી કલમ આપણને જોવા મળે છે, સ્નાનસ્કાર પહેલાં પ્રભુ ઈસુ પ્રાર્થના કરી અને પ્રભુ ઈસુ એકલા હતા ત્યારે પ્રાર્થના કરી એમ કરીને લુકના ગ્રંથમાં પાંચમો અધ્યાય સોળમી કલમમાં આપણને જોવા મળે છે. અને લુકના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાય બારમી કલમમાં આપણને જોવા મળે છે, પ્રભુ ઈસુએ આખી રાત પ્રાર્થના કરી. બાર શિષ્યને પસંદ કરતા પહેલાં પણ પ્રભુ ઈસુએ પ્રાર્થના કરી. પ્રભુ ઈસુના જીવનમાં પ્રાર્થના એમના કેન્દ્રમાં કેન્દ્રમાં હતું, આધાર હતું. એટલે સંબંધ હોય એમાં આનંદ હોય, એમાં શક્તિ હોય.
અને પ્રભુ ઈસુ પિતા, એમના પિતા પરમેશ્વર સાથે જે સંબંધ, એ અમારા બાપ, એટલે વારંવાર એમની પાસે જાય છે. એમના જે મિનિસ્ટ્રીની સફળતા એ જોઈએ એ પ્રાર્થનાના લીધે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પ્રાર્થના કરી રહ્યા એટલે પછી ત્યાર પછી સંદેશ આપે છે અને ત્યાર પછી ચમત્કાર આપે છે. સંદેશ આપવા માટે પ્રેરણા પ્રાર્થના આપે છે. ચમત્કાર કરવા માટે શક્તિ પ્રાર્થના આપે છે. એટલે આપણા જીવનમાં પણ આપણે હંમેશા પ્રાર્થના માટે પિતા પરમેશ્વર માટે કેન્દ્ર સ્થાન આપીએ અને સંબંધ હંમેશા પ્રેમના લીધે હોય છે. આમ યશાયાના ગ્રંથમાં ત્રેસઠમો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં પણ આપણે જોવા મળે છે, સોળમી કલમમાં, જૂના કરારમાં પણ એ લોકો પિતા પરમેશ્વરને પિતા કહેતા હતા. કહે છે, તું તો અમારો પિતા છે, ભલે અબ્રાહમ અને યાકોબ અને અમારા અસ્વીકાર કર તો એ તું પ્રભુ, તું અમારો પિતા છે, અનાદિકાળથી તું અમારો ઉદ્ધારક છે, એ નામે ઓળખાતો આવ્યો છે. એમ કરીને જૂના કરારથી હંમેશા પિતા પરમેશ્વરને પિતા તરીકે એ લોકો ઓળખતા હતા. અને પ્રભુ ઈસુ પોતે હંમેશા પ્રભુ પિતા પરમેશ્વર સાથે પ્રાર્થનામાં સંબંધ રાખતા હતા. આપણે દરેકના જીવનમાં પ્રાર્થના, ખ્રિસ્ત મહાલ ભાઈ તથા બહેનો, આજે દરેક જગ્યાએ લોકો ધાર્મિક સ્થળમાં, યાત્રાધામમાં મોટી સંખ્યામાં ઉમટે છે. એનું કારણ વધારે ને વધારે લોકો પ્રભુ ઈસુ પોતે પ્રાર્થના કરતા હતા એ જોઈને એમના શિષ્ય પૂછે છે, અમને પણ પ્રાર્થના કરતા શીખવો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એક આદર્શ જીવન, કારણ એમને એ એ પ્રભુ પોતે જાણતા હતા એમને પિતા કેવા છે, એ દયાળુ છે, માયાળુ છે, ક્ષમા આપે છે, એ શક્તિ આપે છે. દરેક રીતે પિતા પરમેશ્વર એમની સાથે હતે હતા. અને એવી જ રીતે આજે પણ ઘણા બધા લોકો જતા હોય, એમને પ્રાર્થના, જ્યારે ઈશ્વરના ખોજ કરીએ ત્યારે ઈશ્વર આપણને મળે છે. પ્રભુ ઈસુ પોતે પ્રાર્થના માટે જતા હતા અને જેટલું આપણે પ્રભુ પાસે જઈએ એટલું પ્રભુ પોતે પોતાના વિશે પ્રગટ કરે છે. જેટલું પ્રગટ કરે એટલું આપણે પ્રભુ ઉપર વધારે પ્રેમ રાખીએ. જેટલું પ્રેમ વધારે રાખીએ અને પ્રભુ આપણો પ્રેમ રાખે છે, આપણો સંબંધ એક મજબૂત સંબંધ બને છે. અને પ્રાર્થના એક આનંદની વાત છે. પ્રાર્થના એટલે આપણે દરેક માટે એક ઉત્સાહની વાત છે. શું આપણે મનન ચિંતન કરીએ, પ્રાર્થના માટે ક્યારે આપણે ઉત્સાહપૂર્વક રાહ જોતા હતા? જમવા માટે, ખાવા માટે, ઓફિસમાં જવા માટે, જાત જાતના કામ માટે ઉત્સાહ હોય, પ્રાર્થના માટે ઊભા હોય. પ્રાર્થના માટે પણ ક્યારે હું મારા મારા પિતા પ્રભુ ઈસુ સાથે હું પ્રાર્થના કરવા બેસું એમ કરીને સમય કરતા રાહ જોતા હતા, ઝંખના કરતા હતા. એ જ્યારે આપણે ઝંખના કરીએ અને ત્યારે પ્રભુ પાસે જઈએ, પ્રભુ આપણું જીવન સફળ બને છે. પ્રભુ આપણે દરેક કાર્યમાં જરૂર સફળતા બક્ષે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનનચિંતન પ્રાર્થનાની બાબતમાં તમને પ્રભુ વિશે ઓળખવામાં મદદરૂપ થયા હોય, પ્રાર્થના વિશે જાણવા માટે ઓળખવામાં મદદરૂપ, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.